નમસ્કાર, હું છું આપનો હેમંત ચૌહાણ. એટલે લાલ ગેબી આશ્રમ યુટ્યુબ ચેનલ આટલું આપ લખશો ને તો તમામ પ્રકારના પ્રોગ્રામ આપણને એક જ સાથે જોવા મળશે અને અંદર ભજનો, સત્સંગ, પ્રસંગો અને આવા બધા જૂના અને નવા એ તમામને આવરી લેવામાં આવ્યા છે. તો આપ સૌ આ ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ખૂબ ભજનો માણો.
આ બધી અગમ નિગમની પરાવાણી કહેવાય આને, પરા. પણ કેટલી સીધી સાદી આ બધી વેદની રૂચાઓ હોય ને, એવી લાલ બાપાની આ વાણી. મને આ વાણી બહુ ગમી, એટલે મેં કીધું પેલા એક આ તારું દીધેલું તને ધરાવવું, હું ભિખારી ક્યાંથી લાવું? બાપુ એક શબ્દ બહુ વાપરતા, ભિખારી લાલ. આ બધું એનું દીધેલું, એનું રચેલું, એનું રાંધેલું, અમે તો ફક્ત પીરસણીયા છે, જમો મારા બાપ. કારણ કે અંતરની વેદના કોક વેધુને કહેવાય, જ્યાં ત્યાં ન કહેવાય. ચિત્તની વાતો શંકરા, બધે આ ચર્ચા થાય નહીં, બોલવાનો કોઈ વિષય નથી, પણ બાપાનો, મહાદેવ બાપાનો આગ્રહ છે. આ બાપુ, બાપા નહીં, બાપુ, બાપુ તો રહેવા દ્યો. યોગ વશિષ્ઠ રામાયણ ક્યારેક તમે ખોલીને જુઓ તો પરિબ્રહ્મ પરમાત્મા રામને મારી તમારી જેવા પ્રશ્નો જે તકલીફ કરાવતા હતા ને, એવા પ્રશ્નો એના ગુરુ યોગ વશિષ્ઠજીને પૂછ્યા છે. અને વશિષ્ઠજીએ એનો સીધી સાદી સરળ ભાષામાં બધા એના ઉકેલ આપ્યા છે. ભગવાન રામને આવો ગુરુનો મહિમા છે. અને આપણા જેવા માટે તો ગુરુની બહુ જરૂર પડે મારા બાપ. અમુક એવા વિદ્વાન લોકો હોય એમ કે અમે અમારી રીતે તો મરો, બાકી ગુરુ વિના આપણો કોઈ ઉદ્ધાર નથી, આપણો કોઈ પાર નથી. લક્ષ્યમાં ગુરુને રાખવા જ જોઈએ. લાલ બાપા જેવાએ કીધું કે ગેબીને લક્ષ્યમાં રાખો, તમારું લક્ષ્ય ગુરુ સુધી પહોંચવાનું હોવું જોઈએ. અમારે ઘોઘાવદરની અંદર દાસી જીવન થઈ ગયા. આ દાસી જીવનનો જ અવતાર છે. જેમ કીધું ને ત્રીજી પેઢીએ લાલ બાપા આવે, એમ મહંત બનીને આવ્યા છે આપણી વચ્ચે રાજા અમરીશ બાપુ.
એ પાછા એમ કે કે મને મહાદેવ બાપુમાં બેયના દર્શન થાય છે. મેં લાલ બાપાને બહુ માણ્યા નથી, જોયા નથી, જાણ્યા નથી, પણ મહાદેવ બાપુના નજીક બહુ રહ્યો છું એટલે મને એમાં બેયના દર્શન થાય. આજે એક ભાવ જગત ઊભું થયું હતું, હું અંદરથી રોતો હતો. આ કોઈ સારું લગાડવાની કે બાપુ કઈ વાત નથી, પણ આજના સત્સંગમાં જે મને મજા આવી, આખો સત્સંગ જ હતો. આ તો જો માણતા આવડે તો એ બપોરનો સત્સંગ જ હતો. કેવો ભાવથી બધે વિનય, વિવેક, વાણી, વર્તન, અને એક એક સ્ટેપ કહેતા હતા કે ગુરુને શબ્દ સાંભળવા, પછી ચિત્તમાં ઉતારવા, પછી એ પ્રમાણે ડગલા માંડવા, એ પછી આ બધું એક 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 સ્ટેપ સમજાવતા જતા હતા રાજા અમરીશ. કેટલી અઘરી વાતોને સરળ કરી નાખી. એમ દાસી જીવન ઘોઘાવદરમાં રહેતા હતા, એના ગુરુ મહારાજ એણે ફરિયાદ કરી છે દાસી જીવણે કે ગુરુ, મને મારું આ મનડું કોઈથી ક્યાંય કોઈ હિસાબે થીર નથી થતો અને હું બહુ મૂંઝાઉં છું. ધા ધા ધીનક તક ધીનક ધક ધક ધીનક, હું બહુ મૂંઝાઉં છું. ઘડીકમાં મારું મન આમ, ઘડીકમાં તીર્થ કરવા જાઉં, ઘડીકમાં એકાંતે બેસી જાઉં, ઘડીક બાવો થઈ જાઉં, ઘડીક કે સંસારી થઈ જાઉં, ઘડીક આમ કરું, ઘડીક માળા ફેરવું, ઘડીક ટીલા ટોપકા કરું, કોઈ હિસાબે ક્યાંય એક થડે બંધાતું નથી. અને એના ગુરુને એક પત્ર લખ્યો ને ગુરુએ સામો જે જવાબ આપ્યો છે, મારા બાપ જીવનને પહેલી જ કડીમાં કહે છે કે હે જીવન, ઓ જીવન, જીવને ક્યાં રાખીએ, જીવન જીવન જીવન, જીવને ક્યાં રાખીએ, વાગે અનહદ અનહદ તૂર રે ઝિલમિલ, જો ત્યો ત્યાં જળ હળે. એવી ઝિલમિલ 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 ઝિલમિલ, જો ત્યો ત્યાં જળ હળે. એ વરસે નિર્મળ નૂર રે જીવન, આપણા જીવને ક્યાં રાખીએ, જીવ જીવને ક્યાં રાખીએ. પાંચ તત્વ અને ત્રણ ગુણ, પાંચ એ પાંચ તત્વ અને ત્રણ ગુણ, પચવી સાલે જો એ વિચારીને પાંચ એ પાંચ તત્વ અને ત્રણ ગુણ, એ પચવી સાલે જો જીવન એ વિચારી રે અને મંથન કરી લ્યો એના મૂળમાં, મંથન રે કરી લ્યો એના મૂળમાં, તત્વને એજી તત્વને લેજો જીવન તારી રે જીવન જીવને ત્યાં રાખીએ. વાગે અનહદ તું વાગે વાગે અનહદ તું રે જીવન જીવને ત્યાં રાખીએ, જીવન જીવને ત્યાં રાખીએ.
ગંગા યમુના ને સરસ્વતી, ગંગા યમુના ને સરસ્વતી, એ છે ત્રિવેણી કેરા ઘાટે રે. ગંગા યમુના ને સરસ્વતી, એ છે ત્રિવેણી કેરા એ ઘાટે રે. સૂક્ષ્મ સુરતાને જીવન રાખીએ, સૂક્ષ્મ સુરતા જીવન રાખીએ, એ વળગી રહીએ એની વાટે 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 વળગી વળગી રહીએ એ વાટે રે. જીવન જીવને ત્યાં રાખીએ, વાગે અનહદ તૂર રે ઝિલમિલ જ્યોત ત્યાં જળ હલે, ઝિલમિલ જ્યોત ત્યાં જળ હલે. વરસે નિર્મળ એ નૂર રે જીવન જીવને ત્યાં રાખીએ.
અધર રે રણકારા હોઈ રિયા, અધર રે રણકારા ત્યાં હોઈ રિયા, અને કરબીન વાજા વાજા વાગે રે, અધર રે રણકારા ત્યાં હોઈ રિયા, અને કરબીન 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 વાજા વાગે રે, અધર અધર રણકારા ત્યાં હોઈ રિયા, કરબીન વાજા કરબીન વાજા વાજા વાગે રે, એને સુરતા રાખીને જીવન સાંભળો, સુરતા રાખી રાખી જીવન સાંભળો, એની ધૂન ગગનમાં ગાજે, એ ગાજે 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 ગાજે, એની ધૂન ગગનમાં ગાજે રે, જીવન જીવને પ્યારા એ વાગે અનહદ અનહદ તુર રે ઝિલમિલ જો તું ક્યાં હળે, વરસે નિર્મળ નૂર રે, જીવન જીવને પ્યારા જીવન મારો માતા કાશી માનો. એ જીવન નુરત રે સુરતની આ છે સાધના. નુરત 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 રે સુરતની સુરતની આ છે સાધના. એને પ્રેમી આવા પ્રેમી જન કોઈ પાવે રે પાવે એ પાવે. એને પ્રેમી જન પ્રેમી જન પાવે તો તો અંધારું મટી જાય એની આંખનું, તો તો અંધારું મટી જાય એની આંખનું. પછી એને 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 નૂર નજરમાં આવે રે જીવન જીવને ત્યાં રાખીએ, જીવન જીવને ત્યાં સંદેશો આ સતલોકનો. ગુરુ કૃપા કરે તો કેવી કરે. આખો સતલોકનો જે સંદેશો હતો એ જીવનની એક કાગળ પત્રની અંદર જે આટલી વિધિમાંથી પસાર થયા પછી આ કક્ષાએ પહોંચાઈ. ગુરુએ એક કાગળના કટકાની અંદર કીધું, લે, તને જેટલી મનની ઉદ્વેગતા, ચંચળતા, અસ્થિરતા એ બધું તારું હમાઈ જાય. સંદેશો આ સતલોકનો, એને તારા ગુરુ ભીમ સાહેબે ભેજ્યો રે પત્ર, લખ્યો ગુરુએ પ્રેમથી. એ જીવન એને લગ્ન કરીને લેજો રે જીવન, જીવને ક્યાં રાખીએ. એ વાગે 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 અનહદ આતુર રે દિલની જ્યોતિ ક્યાં હરે, વરસે નિર્મળ નૂર રે જીવન, જીવને ક્યાં રાખીએ, જીવન જીવને ક્યાં રાખીએ, જીવન જીવને ક્યાં બોલીએ સદગુરુ ભગવાન કી. Thank you Hemantbhai, thank you. વિદેશની અંદર કોઈ પાણીનો ગ્લાસ ખાલી આપે ને તો એ ગ્લાસ લીધા પછી thank you કે, તો એણે તો એવડું મોટું સ્ટેજ મને સોંપી દીધું કે લ્યો નિરંજનભાઈ, આ તો લાલ બાપાના બાપનું સ્ટેજ છે. અને એણે બહુ આજે એણે જ્યારે ઓલા ઇન્ટરવ્યુ લેતા હતા ત્યારે જે બાપા વિશે બોલ્યા છે, હું સાંભળતો હતો, મારી બાજુમાં જ હેમંતભાઈ બેઠા હતા. અને પદ્મશ્રીનો જેને ભારત સરકારે રાષ્ટ્રપતિએ એને બોલાવીને એવોર્ડ આપ્યો છે, એવા આપણા, મારે એનું તો કેવડું મોટું thank you કહેવું જોઈએ કે એવડું મોટું આ મને. અને પાછું હું એને ભાર હોપી દઉં, તેરા તુજકો અર્પણ.
બોલો ગિરનારી મહારાજ, ગેવીરામ બાપા, લાલ બાપા, મહાદેવ બાપુની, અમરીશ બાપુની, સર્વે સંત વેખ ભગવાન કી. ઓમ નમઃ પાર્વતી પતયે. આ જેની છૂટ મને નડિયાદવાળા સંત એણે છૂટ આપી, એટલે એણે જે બોલાવી હતી મેં કીધું મને હું વાંધો, સંતો જે બોલાવે, નકર હું વિવેક ચૂકું નહીં. પણ મજા ખૂબ આજ આનંદ કર્યો. બધા એની ગુરુ પૂર્ણિમાની ફરીથી વધાઈ હો, વધાઈ વધાઈ.